ઝાડવો કોણે રોપ્યો? એક ઝાડ જ નહીં રહેવા દેવાનું વાત કરે છે. એ અહીંયા
શું
અહીંયા એક વાર કીધું ને અહીંયા આવી જવાનું એટલે આવી જવાનું, બરોબર?
શું કહો રાવભા?
કોણ શું લે?
આ મને ઓળખતા મન?
એટલે ઊંચા અવાજમાં બોલીશ ને? હે, મારા સામે ઊંચા અવાજમાં બોલે નીકળ. ભલ ભલા ગામમાં છોકરો આપણા એ બી હોય, બરોબર છે? પણ પેલું કાઢ્યું બે કોડીનું મને મારી ગયો. આ તો ફાડી કાઢેગા, ફાડ ડાલેગા. એટલે અમે ખાલી માર ખાવા ગામમાં પેદા છે હે? વાત કરે છે, જે આવે મારીને જતો રહે. અમને અમારે ગામમાં કઈ આબરૂ જ નહીં. વાત કરે છે, પેલો કાઢ્યો બે કોડીનો મને મારી ગયો. ચીએ બનાવ્યું લે આવે કોક દાડો કડીયો હાથમાં આવી જાય તો એને ટીપી કાઢવો હોય. કાઢો ઓ કાઢો, ભાઈ ને કર તાકાત તારામાં હોય તો ભાઈ ને કર. કાળિયા હાથ તો તરત જીવતો નહીં રહેવા દઉં.
કયો છે લે અતાર?
એ કાળુ,
લે તું માર ખાઈને ધરો નહીં અતાર?
આ વાત નેચે
અવડે જ મારે તો ડેરીએ તન.
એ તો મેં પીધો નતો એટલે.
અને આવું હોય ને તો આવું સાદું આવવાનું, આવું દારૂ પીને આવવાનું મારે ઘેર. ચલ નીકળ.
દારૂડિયો કોણે કે હે?
લે તને જ ને નીકળ હેડ.
દારૂડિયો કોણે કે?
જતો હવે ત્યાં ભાઈને કહી દે હો.
હે? એટલે મારો ભાઈ તો મોટી ટોપ છે. એ ભાઈની વાત નહીં કાંઈ, ભાઈ તો મારો દુશ્મન છે, દુશ્મન.
લે તોપ જ છે. એ તારો ભય આવશે ને તોય બાયડો સોડિયો ઉખાડ નાખશે.
મને પીવાની હતો. આ તો તને મારવાનો જ છું. અરે ભલે મારે કાંગલી ઊભી રે, ભાઈ નકર આ બાજુ
રાવબા અત્યારે મસ્તી નહીં હો.
મેદાનમાં મેદાનમાં.
અવડે મારે હવે ખબર નહીં તાર.
અરે આ બાપુ ઓય હાથ નહીં અડાડ્યો.
હવે ઊભું જ રહેવાતું નહીં, હવે માર પડશે ને તો આપેર તો નહીં જીવતો રહો.
મેદાનમાં મેદાન
એટલે તારી આ તો ખરા ટાઈમે પીન આવી ગયો હો. મારા અત્યારે એને ભાઈને જઈને કેવું પડશે કે આજે મારે રાતે ઊંઘવા નહીં દેવાનો.
ચો નાહી ગયો માય કાંગલી નાહી ગયો. ભાઈ ને કર, આજ તો છોડવો જ નહીં, ગમે તે થાય. આ તો એને પાડી જ દેવો. પણ હું શું કરવા પાડવા જાઉં? એવો અહીં લાગે ઘેર નહીં આવે, એના ઘેર જ જઈને ઊંઘી જાઉં. ગોધરોય રાખતો નહીં.
ભુરાજી કાલ ખેતરમાં કેમ નતા આયા?
એટલે જવા દે ને બુડા, ઘેર કોમ દેવું હોય એટલે ચમનો આવું.
ના હોય તો વેચી મારો. અમે તમારા ભાઈ ત્રણ યુગા વેચી મારે હે.
લે તું આ મસ્ત વાતાવરણ ચો વેચવા એનું બધું તું અત્યારે મારું મગજ ના ખરાબ કરે બે શાંતિ.
ઓહો ભુરાજી, તમારું મગજ ગરમ થતું હોય તો આ ઢગલું હરગાઈ મેલો ને બેઠા બેઠા.
એટલે આગેવાન અમે જ દેખાય તમને અહીં સત્તર જણ બે હે.
અલે આ તો અહીં તમને,
એક તો મારું મગજ યાર ખરાબ હે, તમે અત્યારે ખોટી ખોટી વાતો કરો યાર.
અલે એવું નહીં ભાઈ, આ તો તમને બેઠેલા જોયા એટલે કહ્યું તમને.
આ શાંતિ બેહો ને યાર, મસ્ત વાતાવરણ હે ને.
હા તો એટલે જ બેઠો ફર્યું. એ બધી વાત છોડો તમે. અને હું શું કહેતો, આ તમારા ભાઈને તમે સમજાવતા હોય તો આ આખા ગામમાં જો હોય દારૂ પીને રખડે
હમ એટલે હું શું સમજાવું યાર?
અને અને જેન જોડે આવ્યું એન જોડે ઝઘડા કરી રાખે.
એટલે પણ હું શું સમજાવું એને એમ કે એ મારા મોટો નહીં, એને જાતે ના સમજવું પડે.
મોટો લે પણ, હા મોટો પણ એ તો તમારે કહેવું પડે, સમજ્યા?
એટલે બે ત્રણ આલી હોય તો સુધરી જાય.
હા હું એમ કહું.
એટલે કશું નહીં સુધરતો બાપા,
નહીં
હા આ તો રોજ
રોજ રાતના તો કડાપા વડે પીને આવી જશે એટલે ચાલુ.
હાલવાનું રાખવાનું, પીન આવે ને એટલે.
આ તો રોજ હું જાઉં ગામમાં એટલે મને બધી વાતો મળે.
એટલે હું કંટાળ્યો બાપા, હવે આ બે વીઘો રહે ને એ હું મેં વેચી નાહી જવા માગે આ ગોમ છોડી, એવું થાય હે મને તો.
હમ ના ના, એમને થોડુંક ભણવાનું રાખો તમે.
અરે સમજે નહીં તો શું પડવાનું, રોજ રોજ શું કહેવાનું હોય?
હમ
મોણા હોય ને તો એકવાર સમજાણો હોય, આ તો હાડો ભૂંડ જેવો હે, સમજતો જ નહીં.
પેલું વાકરો નતું આવ્યું એમાં પત્રો ઉડી ગયો ને, એ વેચીને પીજો મારો વાળો.
એને બુડા જવા દો ને, એને શું કહેવું શું?
અલે એ તો તમારા માથે પડ્યો હોય એવું જ તે, સમજો ને.
અલે પેલે માથે જ પડ્યો હે.
હા
ઓ ભુરિયા, સમજા દેજો હો તાર ભાઈને, અગન વાત તો ફરી માર પડશે. એ આવો માર ઘેર પીન.
બા શું કર્યું બા?
કરી દીધી તો લગીને મેટર જોયું ને તમારા ભાઈ.
મેં કહ્યું તું ને એના બુડા દાડાના સત્તર ઝઘડા હોય.
હા
અત્યારે ના એ માર ઘેર આવે, લેજો લેજો, નહીં તો હું એને પાડ દે આજે.
પાર દેજા, હું અમે કંટાળ્યો છું એના બાપા,
ફરી કાલ ઉઠીને મારે ક્યાં કહેવા નહીં આવવાનું હો.
કશું નહીં કહું.
અલ્યા મારો તા અહીં ભુરાજી કહેતા હું શું વાપરવાનું ફરી મારો ને અહીં હું કંટાળ્યો છું એના લાગે એવું જાઓ.
કાલ ભાઈ શું કામ મારે? કાલ ઉઠીને આયા કેસ કરી હવે મરી જાય તો ટપ દે.
એ સાચી વાત, કાલ ઉઠીને આ તો ફરી જાય તો મારે તો એક વીઘો એ વેચવું પડે.
અલ્યા
એટલે ના ફરું લે, હું નહીં બેઠો, હું એને મારે આજે તો એને
અલ્યા બેઠા અહીંયા કે ને લો હળો હું
અત્યાર લગીન ના મારી ના હું મારવાના તમે
આજે હેડો તમે હેડો, આજે હેડો તમે હેડો, આજે એને ગયો પિક્ચર પૂરું બરાબર.
અલ્યા એવું હોય તો હેડો હું હંગાત આવું હેડો ને હું મારવા લાગુ હેડો
ના હું એને મારવા જ ફરો.
તમે ના ના તમે નહીં, હું એકલો મારે, તમે કોઈ નહીં કશું કહેવાનું. લે હેડો આગેવાન, તમે વરે હેડો.
હેડો.
આજે કોઈ મને રોકતા નહીં બરાબર, આજે હું એને મારવાનો જ છું.
અલે નહીં રોક કે આજે માર આવો મારજો.
લે ભૂરિયા, તારો ભય કહે તું મને બતાય પેલા.
ઓહો જો આ બીજી મેટર આવી ગઈ જોયું ને? આ ઓને કેટલા
અલે મેં કહ્યું નહીં બાપા, એના સત્તર ઝઘડા હોય દાડાના.
અલ્યા પણ એ તો કઈ દારૂ કે ફરી ગુંડો બની ગયો ગામનો.
આગેવાન તમે ઉભા રહો પેલા, તારો ભય કહે બતાય તું પેલા.
અલે અલે બાપા મને નહીં ખબર, આ કાલુભાઈ કહ્યું કે મારા ઘેર પડી રહ્યો હે પીન.
તમારું શું કર્યું?
અલ્યા મારા ગાય જેવા છોકરા ઉપર હાથ ઉઠાવ્યો એને, આજે તો ગયો.
એટલે હું કંટાળ્યો બાપા, એટલે તો હું જાહું એની જોડે આજે.
લે લો હળો બધા અંગાત હેડો
એ નહીં કહો તો હું નહીં. ચલો હેડો તમે બધા હેડો.
અલે તું કશું ના કરું, હું આલું હેડ.
બધા મારીએ તો.
અલે તારા તો કશું થવાનું નહીં,
અલે કશું તમારે નહીં કરવાનું. અલે હું નહીં બેઠ્યો, હું આ એ નહીં કહો તો હું નહીં.
હું જોવા તું કેટલો મારો હેડ.
તું જો આજે બરાબર. લે ભાઈ લે ઓય ઉઠજે લે વા.
ઓ તારી યાર રવાભાઈ તો ચેવા ઊંઘી ગયા જો, જેમ સિંહાસનમાં ઊંઘ્યા હોય એવું.
લે
અત્યાર લગીન તમે ઊંઘી રહ્યા અને હવે અહીંયા ઊંઘી ગયા.
લે આગેવાન, તમે અત્યારે મારું મગજ ગરમ ના કરશો યાર. આ ઊંઘેમ ના ઊંઘેમ તો પથારી ફેરવી નાખી એને.
જગાડો તમારે મેં દેતા, અમે તો આ સાઈડમાં ઊંઘા રહ્યા લો.
લે ઓય લે ઉઠજે. એટલે ઉઠાવ કે લાત મેલું એક આ ઓમ લે.
જો જોજો જોજો, વધારે ના વાગી જાય.
એટલે એમ નહીં મોણા ઉભા રહો, પાણી બોણી લાવે.
આ ઊંઘ આ ઊંઘે જો આખું ઘર બગાડ્યું મારું. આ તો તમાર ભાઈ, આ માર ભાઈ હતા તો પતાઈ દીધો હોય.
લે ઓય ઉઠજે, લે ઉઠજે,
કયો છે લે આ તારો અડધી રાત તું?
લે ઉઠજે ઉઠજે.
એ કોણ છે લે?
જોજો હો, વગાડ ને
કીયો છે એટલે હે
એટલે આ હું કોણ ઘેર મારા ઘેર તો ઉપર પતરોય નહીં ના પતરો તમને આવી ગયો.
એ યાદ નહીં
તા ઓછું પીતો હોય તો
તમે નખાયો પતરો?
શું તમે ના ખાય? એટલું બધું ના પી કાઢતો હોય તા તા હું પીને આવ્યો?
કોણે પીધો? મને શી ખબર, તમે ઓઠે ઓઠે ઘૂંટડો મારી ગયા હોય અને પી ગયા હોય, ભલે પી ગયા, માં તો લાવો તો થોડો.
આગેવાન હમણાં સમજાવા, બે ભાઈ હરખા પીવાની જ વાતો કર કર કરે અને તો તો કૂદકા મારતા આવતા હતા અહીંયા તો.
અલ્યા પણ તને શું કહું, મને તો આખા ગોમની અને એના ઘરની આ એના ભાઈની લે આબરૂ કાઢી આબરૂ. આવું તો સુધરો.
ઓ માથે પડે બાબા, મોટો પણ ખોટો હઈ ગયો.
અલ્યા હું તો સુધરો, તમારી વાતો કેવી થાય ગામમાં વાપરી હે કદી?
ભાઈની આબરૂ જ નહીં,
ભલે ઓણે બધી આબરૂ કાઢી
વાત કરો.
આબરૂ જ નહીં રવા દીધી.
બાપા.
મારા પેલા આપણે પત્ર વેચી કાઢે ને એના પૈસા લેજે.
એ તો મારા ભાઈ આવશે.
એટલે હું તો અહીં આલું.
અને મારા પેલા ફૂલ જેવા છોકરાને માર્યો હે ને, આ તો આ તો હું આવી ગયો હે, ઓણ જગ્યાએ હું હોત ને તો પોસરો પાડી દીધો હે અત્યારે તો તન.
સુધરો સુધરો.
આગેવાન હમણાં સમજાવો તમ. હવે હમણાં તો રોજ ના કડા પર ગામમાં હોતું હોય આ તો
હા
જોન પા ચેવા પડી રહ્યા.
લે બાપા, એમણે એમાં તો મારી બધી જમીનો એને ગીરે મેલી દીધી, એમ બધું પી ગયો.
મારને એક જોટ મારે એક.
અલ્યા પણ તું કશું કહેતો હોય તો.
માર પડશે હો આજ ફરી માર ઘેર આવો તો.
લે શું કહેવાનું, ચોવીસ કલાક પીધેલો હોય શું કહેવાનું મને?
તારા ઘેર તારો બા ના આવે.
તો આ કોનું
વાત કરે.
ઓય
ઘરે જો તું જો કણ હવે માર પડશે એને ફરી વાર માર પડશે.
એના જ ઘરમાં આવીને તું એને કેપી કરો.
લે આગેવાન, હવે મારું મગજ જાય હો. હાર લગીન મેં જે સહન કર્યું કર્યું, હવે નહીં થાય.
અલ્યા આવન ઠોકવું જ પડે, હું તને ચેદરવાનો કહું.
એટલે પણ હું નહીં ચમ મારતો, આ મારા મોટો એટલે ના મારાય યાર.
આ ત્રણ વરસ તને કઈ થાક્યો કે ઓને માર તો આવ્યો થોડોક સુધરે.
એટલે પણ ના મારાય યાર, મારા મોટો નહીં.
એટલે મોટો પણ આ મોટો બોટો ના જોવાનું હોય તો મારવો જ પડે, તો એમને એમ ના સુધરે.
લાવ તો દંડો જ લાવ.
લો
ઠોક જ નહીં, વાંધો નહીં.
ઓ કારિયા,
તમે આગા ખાઈ જાઓ, ચલો આગા ખાઈ જાઓ, આગા ખાઈ જાઓ.
આગો થાવ ને ભાઈ, તમને મારશે યો.
આજે તો મારું બરાબર. આગળ તો આગળ તો.
હા માર માર્યા વગર આ ના સુધરે આ બધા.
લે હારા, મને તો મારી પથારી ફેરવી, હારા પથારી ફેરવી.
કોણ છે તું?
ઉપર આજે તો તને નહીં છોડવાનો. એટલે આજે તો મને નહીં છોડવાનો.
માર માર માર
માર માર, ઉભો રે, ઉભો રે, તું ઉભો રે. હા
એટલે દારૂડિયાનો ના હોય સંગ કે ના હોય કશું રંગ લે.
એમ
એમ એમનો સંગ કેવો હોય? દારૂડિયા જેવો હોય.
એમને સમજા બમજા ના આવે, ઠોકવું જ પડે.
હા એમને ડાયરેક્ટ ઠોકવાના ના હોય.
પહેલે તાળવાનું હમણાં તો સુધરે.
હા આ તો ના મોને કન.